આ છે આપણે બકાલા માર્કેટ. આ બકાલા માર્કેટના સામે Om મોબાઈલ ધોકડવા. હેલો ભાઈ, કેમ છે ભાઈ? Om મોબાઈલ ધોકડવામાં આપણે બધી વસ્તુ મળી જશે અહીંયા. મીડિયા સાથે નેટ પેન અને આપણે એરબડ મળી જાય, બધી મળશે. અરે એરબડ હું વાપરું છું. આના એરબડ આપણે આ જોવા એરબડ છે લાટ ઘણા બધા, આ બ્લેક કલરના, બ્લુ કલરના બધા મળી જશે. હું એના એરબડ વાપરું છું. ને આ છે દુકાન ને બધી વસ્તુ તમારે લેવી હોય તો અત્યારે જ વિઝિટ કરો Om મોબાઈલ ધોકડવા. ને માલ સારામાં સારો આવશે, આપણે કાંઈ પ્રોબ્લેમ નહીં આવશે. ને તમારે બધી વસ્તુ લેવી હોય એટલે અહીં આવો ધોકડવા આપણે Om મોબાઈલે. ને આ છે દુકાન.
કવર પણ મળી જશે.
અરે પણ કવર પણ મળી જશે, આ ટોર્ચ મળી જશે, પછી આ બધા નેટ બેન્ડ, ઇયરફોન, ગ્લાસ અને બધું મળી જશે. ને હમણાં જ વિઝિટ કરો Om મોબાઈલ ધોકડવા.